જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે આપણે દર્શન કરીશું નાગેશ્વર જ્યોતિર્લિંગના. તો આપણે આજે નાગેશ્વર મહાદેવના દર્શન કરવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો 12 જ્યોતિર્લિંગમાંથી 10મા સ્થાને આવેલું જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે, તો વિડીયોમાં આપણે એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે. તો હવે આપણે જઈશું.
ને અત્યારે અમે બધાએ હવે જઈ રહ્યા છે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
nageshwar મંદિર પાર્કિંગ એરિયા છે અહીંયા.
મંદિરમાં છે.
શંકર ભગવાનની બહુ જ મોટી પ્રતિમા પણ છે.
નાગ જો ની, શંકર ભગવાને જોયું, ડમરું છે, જોયું? અમને આ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ છે. નાગેશ્વર દ્વાદશ જ્યોતિર્લિંગ
શ્રી નાગેશ્વર મહાદેવ.
દ્વાદશ એટલે 12 ના રીતિકા ભાભી, 12 ના દ્વાદશ એટલે 12મું જ્યોતિર્લિંગ આવે.
હમ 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 અત્યારે લાઈનમાં ઊભા છે.
જે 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 કેટલું મોટું આમ જો છે
જોજો, જે જે કેટલું મોટું છે.
જો એ કેટલું મોટું જે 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 જે
જય જય જય. જો ની મસ્ત ફોટો પડાવીએ નહીં? મહાદેવ મહાદેવ મહાદેવ. તો અત્યારે બધા લાઈનમાં જઈ રહ્યા છે દર્શન કરવા માટે. હાલો નીનુ, હાલો.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છે અને હજુ પણ અમે લાઇનમાં જ છે, કારણ કે ઘણી લાંબી લાઈન છે. તો અત્યારે આપણે રેલિંગમાં ઊભા છે લાઇનમાં અને ઘણી બધી બહારથી જ મોટી લાઈન હતી, કારણ કે ઘણા બધા ભક્તો છે નાગેશ્વર મહાદેવના, જે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીંયા ઉપસ્થિત છે. અહીંયા તમે જોઈ શકો છો.
જો આ મહત્વ છે રીતિકા ભાભી, આ મંદિરનું આ મહત્વ, આ ઉપર ફોટો છે ને.
શું? અને અહીંયા કહેવામાં આવે છે કે શંકર ભગવાનના સ્વરૂપને નાગ સ્વરૂપથી પૂજા કરવામાં આવે છે અને પાર્વતી માતાને નાગિન સ્વરૂપથી પૂજા કરવામાં અહીંયા આવે છે.
सब મંદિર में भी દુકાન હે. તો અહીંયા મંદિરમાં પણ બધા સ્ટોલ લગાવેલા છે. મંદિર સામે છે,
નીચે મંદિર છે.
હજુ મંદિર નીચે છે. હા ને, હા, તો એ સામે બતાવે છે. ઓકે.
આંટી ચલીએ ચલીએ, આગે આગે.
ભોલેનાથની નંદી છે, તો નંદીના પણ દર્શન આપણે કરી લઈએ. બસ.
પછી પાછા અમે રિટર્નમાં નહીં આવવાના. વસ્તુ લેવી હોય તો એક જોડે જ લઈ લેવાની.
આવશે ને, ચમ નહીં આવી?
હવાઈ ભગવાન લાવશે તારા.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો શંકર ભગવાનની ઘણી મોટી પ્રતિમા પણ અહીંયા છે ને અહીંયા તમે ફોટોશૂટ પણ કરી શકો છો. ને ગુજરાતમાં પહેલી પ્રતિમા છે જે આટલી મોટી છે.
છો શંકર ભગવાનની બહુ જ મોટી પ્રતિમા અહીંયા છે. અહીંયા બધા ફોટો શૂટિંગ કરી રહ્યા છે. હે ભોલેનાથ, પવન પણ જબરદસ્ત આવી રહ્યો છે. બહુ મસ્ત પવન છે વાતાવરણમાં, એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. સો ગાઈસ, આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ અત્યારે આપણે ફાઇનલી કોયલા ડુંગર પહોંચવા આવ્યા છે. તો એનો વિડીયો કાલે આવશે, તો કાલે વિડીયો જોવાનું ના ભૂલતા. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.